ભાભર SOGએ જુગારધામ પર છાપો મારી રૂપિયા બે પોઈન્ટ સત્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ભાભર શહેરમાં પોલીસની ચુસ્ત દેખરેખ વચ્ચે વાવ થરાદ SOGએ એક સફળ છાપો માર્યો. આ કામગીરી દરમિયાન જુગાર રમતા ચૌદ ઇસમોને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે કુલ રૂપિયા બે પોઈન્ટ સત્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, એસઓજી ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે ભાભર ગામના દરબારમાઢ વિસ્તારમાં આવેલ ગજુભા પ્રવીણસિંહ વાઘેલાના રહેણાંક મકાનમાં જુગાર ચાલતો હતો. ત્યાં એસઓજીની ટીમે ત્રાટકીને રેડ કરી હતી, જેમાં ચૌદ ઇસમોને ગંજીપાના વડે પૈસાની હારજીતનો જુગાર રમતા ઝડપવામાં આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડ રૂપિયા એક લાખ ત્રીસ હજાર નવસો ચાલીસ, ચૌદ મોબાઈલ ફોન, ત્રણ વાહન તથા જુગારનો સામાન મળી કુલ રૂપિયા બે લાખ સત્યાવીસ હજાર નવસો ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલા આરોપીઓમાં ગજુભા પ્રવીણસિંહ વાઘેલા રહે ભાભર, મહેન્દ્ર ટેકચંદભાઈ ઠક્કર રહે ભાભર, પ્રફુલ રાજાભાઈ રાઠોડ રહે તનવાડ, ભૂપત દાનભાઈ ઠાકોર રહે રંગપુર, ભગવાન રામજીભાઈ પટેલ રહે શણવા, મહેન્દ્ર લવજીભાઈ ઠક્કર રહે ભાભર, નિતેશ તેજમલભાઈ ચૌધરી રહે ભેસાણ, અશોક પરમાનંદ મહેશ્વરી રહે ડીસા, ચમન સાળુદભાઈ માળી રહે વાવ, ઇન્દુભા સનુભા રાઠોડ રહે ભાભર, ઇસ્માઇલ જીવાભા મીર રહે ભાભર, પ્રવીણ ગોપાલજી ઠક્કર રહે ભાભર, તખતસિંહ અબુજી ઠાકોર રહે વાવડી અને પોપટભાઈ સવસીભાઈ ઠાકોર રહે લોદરાનો સમાવેશ થાય છે. એસઓજીની ટીમે તમામ આરોપીઓને અને મુદ્દામાલને ભાભર પોલીસના હવાલે સોંપી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.